visavadar માં ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનાવવા માટે કયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ મદદ કરી છે? આ સવાલ હવે એટલે ઊભા થઈ રહ્યા છે, કેમ કે ધારાસભ્ય બનેલા gopal italia ભારતીય જનતા પાર્ટીનો જ આભાર માની રહ્યા છે અને શું ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવાર કિરીટ પટેલને હરાવ્યા છે? વિગતવાર વાત કરવી છે, શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાને અને શું થઈ રહ્યા છે ઊભા સવાલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે visavadar ની ચૂંટણી યોજાઈ અને ચૂંટણીમાં અંતે જીતે છે gopal italia, હવે તે ધારાસભ્ય બન્યા છે અને ધારાસભ્ય બન્યા પછી આજે તેમણે એક મોટો ધડાકો કરતા કહ્યું છે કે તેમની જીતના પાછળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અને તેમના આ ધડાકા બાદ હવે અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ભારતીય જનતા પાર્ટીએ જ તેમના ઉમેદવાર કિરીટ પટેલને હરાવ્યા છે? કેમ ભારતીય જનતા પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનવા માટે મદદ કરી હશે અને શું gopal italia અને ભારતીય જનતા પાર્ટીનું કોઈ જોડાણ કે કોઈ એવી ભૂમિકા હશે? દરેક પ્રકારના સવાલો છે, પરંતુ હાલ ગોપાલ ઇટાલિયાએ જે પ્રકારે તેમની જીતને લઈને ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માન્યો છે તે સાંભળવા જેવું છે.
અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે. આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે. કેમ કે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને હારે હાલવાનું હોય છે. અને મને ખુશી એ વાતની છે, ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે, કેમ નહીં? કેમ કે ભાજપમાં પણ હોય ભલે, સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે. તો સ્વાભાવિક છે ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે, વેપારીઓએ મદદ કરી છે, સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. મારી તરફેણમાં નહીં, કોઈની વિરુદ્ધમાં નહીં, સંવિધાનની તરફેણમાં સરકારી માણસોએ ખૂબ સારું, નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ થ્રી લેવલ સુધીના, એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું. તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે, નાના હોય, મોટા હોય, ભાજપમાં હોય, આપમાં હોય, સમાજમાં હોય, સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ત્યારે જ તો મને જીત મળે છે.
umesh Makwana ભાજપમાં જશે તો શું છે?
umesh Makwana બાબતે મારે cr patilને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન cr patil ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા cr patil વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે cr patilને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો umesh Makwana પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો.
ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને cr patil પોતાનો ગુસ્સો ઉતારે છે. visavadar વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને cr patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા ભાઈ એકવાર cr patil રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ સી આર પાટીલમાં કેટલો દમ છે.
આમ gopal italia અત્યારે કહી રહ્યા છે કે ભાજપનો, ત્યાંના સ્થાનિક મતદારોનો અને તેમની પાર્ટીના કાર્યકરો અને નેતાઓનો આભાર છે, પરંતુ gopal italia જીત્યા અને જે પ્રકારે આ ચૂંટણીમાં ભાજપ અને આમ આદમી પાર્ટીની ગરમા ગરમી રહીને અંતે જ્યારે આ જ ધારાસભ્ય હવે ધડાકો કરે છે ત્યારે સ્વાભાવિક સવાલો ઊભા થાય છે અને જોવાનું તે રહેશે કે gopal italia જે પ્રકારે ભાજપના નેતાઓનો જ આભાર માને છે તો આવનારા સમયમાં ભાજપ અને તેમનું કેવું સંકલન રહે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.